36 કલાકના સતત હેકિંગ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓએ તેમના ટેકનિકલ કૌશલ્ય, સર્જનાત્મકતા અને સમસ્યા ઉકેલવાની ક્ષમતાનું ઉત્તમ પ્રદર્શન કરીને અંતિમ દિવસે પ્રેઝન્ટેશન અને મૂલ્યાંકન પછી શ્રેષ્ઠ ટીમોને સન્માનિત કરી. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનો ફાઇનલ રાઉન્ડ સ્વામીનારાયણ યુનિવર્સિટીમાં ભવ્ય રીતે સંપન્ન કરવામાં આવ્યો. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2025 ફાઇનલ રાઉન્ડનું ઉદ્ઘાટન 8 ડિસેમ્બર 2025ની સવારે 8 વાગ્યા કલાકે મેડિકલ હોલ, સ્વામીનારાયણ યુનિવર્સિટી, કલોલ, ગાંધીનગર ખાતે ભવ્ય અને ઉત્સાહપૂર્વક યોજાયો. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
નમસ્તે, હું ડૉક્ટર રૂપેશ વસાની, પ્રોવોસ્ટ, વાઇસ ચાન્સેલર, સ્વામીનારાયણ યુનિવર્સિટી. જેમ ગુરુજીએ બધી વાત કરી, સ્વામીજીએ, એના અનુસંધાનમાં આગળ એક કહું કે અમે લોકો એક નવું ઇનિશિએટ કર્યું છે આ વખતે કે આટલો મોટો સ્ટ્રેન્થ અને આખા ભારતમાંથી હતું અને હેકેથોન ભારત સરકારનું ઇનિશિયેટિવ છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને એઆઈસીટીઈ. તો એક ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કેમ ના કરીએ? અને એક એ વિચાર આવ્યો અને અમે લોકોએ ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કરવાનો વિચાર કર્યો. એમાં જેટલા પેરામીટર્સ જે ઝીરો વેસ્ટ ગ્રીન હેકેથોનના છે, એ બધા જ પેરામીટર્સ અમે લોકોએ સિલેક્ટ કર્યા. જેમ કે સ્ટુડન્ટ્સને અમે લોકોએ ખાદીની બેગ આપી છે કીટમાં, ખાદીની પેન અને એની પાછળ બીજ આપ્યા છે કે જેથી એ લોકો એમના ઘરે રોપી શકે અને ઝાડપાન ગ્રીન પ્લાન્ટેશનનું જે છે એ પૂરું થાય. અમે લોકોએ ખાદીના પેડ આપ્યા છે. પછી પ્લાસ્ટિક કે મેલેમાઇન કે પેપર ડીશ નથી વાપર્યું, અમે ટોટલી સ્ટીલ ડીશ વાપરી છે. સ્ટીલના ગ્લાસમાં પાણી આપીએ છીએ. ચા અને એના માટે અમે લોકોએ કુલડી વાપરી છે. એટલે જેટલા જેટલા પેરામીટર્સ છે, કાર પૂલ કર્યા છે, એટલે all the parameters we have considered અને we have hired agency, authentically agency who can give the certificate to us also અને એમ કરીને.